એટલે આ ભુરાઈ તો હજુ હોય બેઠા છે. ભુરાઈ, ચમ હજુ આટલે ને આટલે બેઠા તમે તો?
હો, આ તમારી જ વાટ જોયું તો આવો, કોમ હતું.
શું કોમ હતું? તો કોમ હોય તમે હોય આવો.
એ આબુ પછી મારે કોમ છે એટલે જાવું તો પડશે જ.
બોલો બોલો.
હું શું કહેતો હતો, 500 કોક રૂપિયા આલો, મારે અટાણું લેવા જાવ.
હા, તો તમે
કાળુ ભાઈ આલ્યા છે પણ 500 રૂપિયા આલીને ઉભા રહ્યા.
હા
કીધું ઉશીના 500 રૂપિયા આલો કે ના આલ્યા.
હા, ચમ રોજ ગમે તો ચમ નહીં હાલતા હતા તમે?
શિખર હવે ના આલ્યા કે હું કંટાળીને આવ્યો છું ને અસ્કરે 500 કાઢીને આલ્યા, 1000 આલ્યા હોત તો શું હતો?
આમ અટાણું લેવા જાવ છે કે બીજે જાવ જુગાર બુગાર રમવા?
ના ના, અટાણું લેવા જાવું.
હવે અટાણું લેવા જાવ હોય તો હાલો લ્યો. એ આટલા 500 પડ્યા જ છે, પણ મારે તો હવે કાળુ ભાઈ પાસે અમે પૈસા લેવાના છે.
ઓય ઘરે છે, ઊંઝા છે કે કંટાળીને આવે એમ કહેતા હતા.
આયા છે ને?
ઓય
હા, રોડો તાર હું જાતા હોય.
હા,
કાળુ ભાઈ તો આવી ગયા છે. ઓહો, મને કે આવું તરત ને આવીને તો કેવા ઊંઝા છે. કાળુ ભાઈ, એ કાળુ ભાઈ, હા આયા છે ને છોકરો?
આવો આવો વિરસમભાઈ. એટલે થાચીને આવ્યો તો હુઈ ગયો તો.
એવું છે એમ?
ઉવ્વ.
હલો, બોલો બોલો. ના, કાળુ ભાઈ નહીં જરૂર હજુ કોમ હતું એટલે. ના ના, એટલે તમારા પૈસા ભરવા બોલે દી પૈસા લેવા જ ગયો છું હું. હા, ના ના, કાલનો વાયદો છે, કાલ પટી જાય હો. ના ના, કોઈ ચિંતા ના કરતા, કાલ તમે તાર વહેલા પૈસા લઈ જાજો હો. એ હા, પૈસા લેવા આવ્યો તો હું.
પૈસા તો આલુ હતા.
લાવો હડો તાર, મારે હજુ આ ફેરે ફોન આવ્યો.
એટલે
શું ગોતો છો?
બે કોઈ કણ વળગાડી છે તે જી
શેની બેન?
પૈસા નહીં.
ઓહો, ઘરમાં મેલી ઊંઝા છો તો આમ તો.
ના ના, હું ઓય આવ્યો તો માથું ચડ્યું થાચો એટલે ઓય મેલી હુઈ ગયો તો.
હા, તો ડોશી ઉશી ઘરમાં નહીં મેલી દીધું હો?
ના હોય કોઈ નહીં આવ્યું.
લે, પણ તમે ઉઈ જાય ને ડોશીએ મેલ દીધું હોય તો મય
બરોબર જોયું કે આખા પાસેથી હોય.
જોવો તાર. મારા રોજા ડોશી એ પાછી કોઈ ઓછી નહીં.
ઓમાય નહીં મેલ્યા. પણ ઘરમાં તો લે હું આવ્યો જ નતો, મારા પૈસા એક ને એક ને જ મેલ્યા હતા. હવે જ્યાં ચા કન તાર
યાદ કરો છે, મેલાઈથી ના જાવ તમારથી.
વિરસમભાઈ, હું હોય ઊંચો તો પૈસા હોય કને જ વળગાડી હતી મેં બેગ.
હા, તો પણ અહીંયા વળગાડી ઊંઘાય, કદાચ કોઈક છોકરું વોકરું લઈ ગયું છે તો?
છોકરું તો હવે જોવું પડે.
તો ગોતો. કેટલા પૈસા હતા?
1,05,000 રૂપિયા હતા.
1,05,000 હતા એમ?
ઓવર.
મારું બધું તમે તો ઉપાધિ કરી છે.
વળગાડ્યા તો હોય કે ને, છોકરું તો કોઈ આવ્યું નહીં, હોય ઊંચો હોય એટલે ના આવે.
પણ તમે કેવા મૂર્ખા કે હોય વળગાડીને હુઈ ગયા પૈસા?
અને હાચી વાત, પણ હું આવીને હોય કન થાચી રહ્યો હતો ને માથું ચડ્યું હતું એટલે હુઈ ગયો આવતા પેલ.
એમ કેવા થાય છે તમે આવતા પેલ હુઈ ગયા?
એટલે આ કળતર થતી હતી શરીરે એટલે પછી હુઈ ગયો હું આવતા પેલ.
આમ પૈસા હાલતો તો કરતો થતી નહીં ને, કે એમાં બોનું નહીં કાઢતા એમ.
ના ના, ખોટું નહીં બોલતો વિરસમભાઈ.
ને વડે પાછા ના હાલવા હોય વડે તમે બોનું કાઢવા તો કે પૈસા જો ગયા.
ના ના, પૈસા તો તમારા આવતા જ, પણ વળગાડી તો હોય કણ હકું લઈ ગયું ખબર નહીં મને.
ડોશી આમ ના તો નહીં પાડી ને કે ના હાલતા પૈસા એમ?
ડોશી શું ના પાડે? તમને મેં કીધું નતું પૈસાનું તો કે તમે આવો એટલે હાલ દઉં.
ના ડોશી તમે તો મોટા ઉપાડ્યા કીધું તું મોટા થા, પણ ડોશી આગળ તમારું કોઈ હેડતું નહીં તો અમને ખબર છે પાછી કાયમથી.
ના ના, પૈસા હવે તમારા લીધેલા એટલે તો હાલવા જ પડે કે.
ના ના, ડોશીએ પાછી આમ સફર પગી છે, ના પાડે એવી તો છે જ.
એ તો સોરી, અને તમારે શું કામ છે?
આમાં તો કોઈ કોમ નહીં, પણ આ ખરા ટાઈમે અમારું કોમ ઊભું રાખ્યું હોય તો કદાચ એને
હોત તો હમણાં તરત જ ચા ના મેલ દોત.
ચા તો કોઈને કોઈ દાડો પાડીને મન વળી પાતી છે.
એટલે શું જુઠ્ઠું બોલો છો યાર? હું
ઊંઝાણ કદાચ ડોશી લઈ જતો હોય તો
ડોશી પણ આવી જ નહીં ખેતરમાંથી.
એમ હારું હેડો, હવે તમારે જે કરવું એ કરો, પણ વધતા પૈસા મને હાલ દો.
હોવે.
મારા પેલા બહેનો વાયદો છે, હાલ ભેવાળો કોણ ના આવ્યો?
હોતના તમે જરા આવો તો હું કોક કરું હો.
હારું હેડો. મારા બેટે આ ડોહે ચેવો હલવાયો છે, મને વાયદો બેવાળાને મેં આ પાડી અને આ કોઈ ગેમ ના રમે તો બેસ ને મને રખડાઈ દેવાનો છે. હેડો, એ તો વધુ જોયું જાય.
પૈસા વગર તને ગયા. મારો પેલો છોકરો તો આ બધા આવ્યો લાગતો નહીં. છોકરો આવ્યો હતો બખાડો કરો. મારા બે ચિયો પૈસા તરફ લઈ ગયો છે. કોઈની એ ચિંતા નાશો છે મને. વિષ્ણુભાઈ એક તો પૈસા આવવાના છે. જોવા દેજે આ બાજુ પગ પગ કોઈના છે નહીં ને. એટલે બૂટ વાળાના કોકના પગ છે અને સંપળ વાળાના કોકના પગ છે. હવે મારા બે હારે ક્યાં આયા છે? એક તો આ પગ રહ્યો એ તો પુરિયાનો છે અને આરે બે બીજાના છે. આ પુરિયા મારા બે મેં 1000 રૂપિયા આલ્યા ને એટલે તેને એવું નહીં કરાયું ને. મને લાગે છે એવું કે પુરિયાદારી કરાયું છે. પુરિયાને હવે મને ભેળો થવા દે. કોટી કાઢ નાખો, તાપ લાગ્યો છે, બીજી પેન નાખો.
કાળુ ભાઈ આયા છે ને શિખર હિસાબ લેવા ગયા હતા, એરંડા ને રાયડું ને બધું ભરાયું હતું તે શું કર્યું શિખર આયાત લાગે છે. કાળુ ભાઈ એટલે શું કરો છો?
હવે આવો રગાભાઈ. એટલે આ કરો રાખો ને ચિંતા.
શું કર્યું ગયા હતા ભેટી?
જઈને આવે પેઢીએ તો.
તો લાવતો હેડજો હિસાબ કરજો, મારે હટાણું લેવા જાવ, ડોસી રાડ પાડી હટાણું છે ને એમ બધું કોઈ
એટલે હિસાબ શું કરે યાર તારે?
ચમ
પૈસા લે હોય મેલીને હું હુઈ ગયો તો, બે હતી એટલે થાચી ના તો હુઈ ગયો તો હોય કણ.
હા હા,
મારે બે હવે છોકરા લઈ ગયા કે કોણ લઈ ગયું ખબર નહીં પડતી. પગે જોયા હોય પણ છોકરાના પગ નહીં.
આમ જૂઠું જ નહીં બોલતા ને, પૈસા હિસાબ આલવો પડે એટલે એમ.
જુઠ્ઠો તો વળે હિસાબ તમને ચાલ ના આલ્યો.
તો કેટલા થયું આપણે બધું થઈ?
બધું તને 1 લાખ ને 5 નું થયું હોય
હા, તો મારા કોસમાં ભાગે 20,000 21,000 આવે બરોબર.
એ તમારે જે આવે.
એમાં હાલમાં થોડા ઘણા આલો, મારે જરૂર છે થાય.
પણ હાલ યાર પૈસા લઈને હું આવ્યો, બધા પૈસા હોય કને હતા મારા ઓસિંગે હતા.
ચો જો હોયથી ઓછે કે ચો જોતા?
હું ગયો તો હું હાર પૈસા હવે કોણ લઈ ગયું મને જ ખબર નહીં.
હવે તમે બંધ થો. હવે 500 રૂપિયા તમારા પાસે ચોય ના જો, તમે 1,05,000 ની વાત કરો છો.
હું એ ઈરો વિચાર કરું કે મારા ઘરે હવે કોઈ પૈસા લેવાય નહીં આવતું અને ચોરી કરવા તો ચિયો આવે એમ
નકર આપણા ગામમાં તમારે જેવું ચીંગું કોઈ નહીં પાછું.
હોય તો રહેવું પડે કે
5 રૂપિયા કોઈ દાડ નહીં પડી જાય દાડા સુધી તમે 1,05,000 ની વાત કરો છો. લાવજો એમ કર્યા વગર હેડ તો મોડું થાય મારે.
જુઠ્ઠું ના બોલતો રગાભાઈ.
તો હવે
પૈસા હતા એટલે તમને હાલ દીધા હોત. ક્યાં તમે પૈસા લઈ લે એમ કેજો.
મારે તો હું ડોસી તૈયાર થઈ બેઠી, હું એ તૈયાર થઈને આવ્યો છું. હાલત જાવ બજારમાં.
તારી ડોશી ઠૂંઠમ જવા દે કે
કાળો ભાઈ આવું ના બોલશે ને કે પડી રહે હમણાં બધું. હું તો કે ઓહરમ બધું બાકી છે હવે.
જાજો તમે પછી આવો ઘડીક લઈને હેડો.
એ ઓહરમ બધું બાકી ભરી જાય પાછું રાતો રાત અહીંયાથી.
એ તો ભરી જજો તમે ટેન્શનમાં છું તમે યાર છે પૈસા આટલો માગવા કરો છો.
આમ હાસુ બોલો છો પછી તો હવે કોક કેસ બેસ કરવો તો કે
એટલે હા શું કઉ છું યાર, કેસ નહીં કરો તમે જાજો એ તો મારે કરવું હશે હું કરીશ.
આમ પાણી પાણી પાવો પછી હેડતા આયા કંટાળી ગયા તાપના.
પી લેજો હાથે મારે બહાર જવું.
આ ડોહો પાણી પાવે એમને.
એટલે ગોતવો તો પડશે હવે મારે બે ચિયો આવેલો છે બે ત્રણ પગે. એ છોકરા ક્યાં જાય રહ્યો?
હા બા. બા હમણાં જવું રહો ગામમાં.
આ બાજ કોઈ આવતો જતો પાડે તો મારે કરવામાં
બા ઓલા કણ હું રમતો તાર ભૂરો બા જાતા હતા તમારા કરવામાં.
એવું છે એમ.
ઓવે બા.
એટલે ભુરિયાની મને એમ તો હતી કે મેં 500 રૂપિયા આલ્યા નહીં એટલે હીરો આવ્યો હશે. અને હવે ભુરિયા ગોતવા દે હવે મને.
એટલે આ વાયરે તૂટી ગયો છે બત્તીને, ના છોકરાને ચાનું કીધું છે વજ્જે એ તૂટી ગયો.
એ ભુરિયા, એ ભુરિયા,
હવે છોકરો એને હમ કરશે.
એ ભુરા, ઓય
હવ બોલો,
તને પૈસા ના લે એટલે તું આખા લઈને આવતો રહ્યો મારું બેગ.
શું લઈને આવતો રહ્યો? પાડમાં
તારા પેલો છોકરો કે ભૂરોભાઈ બધા આવતા તમારે કરવામાં
હું હજી પાટણથી હાલ આવીને આ બત્તી ચાર્જ મેલતો હતો અને એ પેલા વિલ્સનભાઈ પાસે લઈ ગયો 500 રૂપિયા ઉછીના. હાડો પૂછવા જવું છે.
પૂછવા નહીં દઉં, લે મારા પૈસા લે તું ઘરમાં મેલ્યા હશે લેતા જા.
લો લઈ લો, આ ઘર પડ્યા બે ફેજી વાળો
તો તું પૈસા લેવા આવ્યો તો મેં તને આલ્યા ના એટલે તું પૈસા લઈ ગયો મારા.
તો તમે 500 આલ્યા એટલા હું લઈને આવતો રહ્યો ને.
નહીં લીધા પેલા તો પૈસા.
ના, આવું ખોટું ખોટું કોઈને નાખવા ના આવે માથે પાડ્યા વગર.
તો પૈસા મારા અહીંયા કદી છે જાય તાર?
તો તમારે વર રાખવી પડે કે તમારે મેલીને સુઈ રહેવું પડે ને?
તું એકલો દી કને આવ્યો હતો,
તો હું આ બીજા કોઈ નહીં આયા,
બીજું કોઈ નહીં આવ્યું કને.
બધી વર રાખવી પડે. પૈસા વાળા મેલીને ઊંઘવું પડે, ઊંઘવું હોય તોય ના ગળા છો.
ત્યાં નહીં લીધા પૈસા ગળા સોગન ખાજે. એટલે તારા પૈસા લઈ જવા વાળા ચિયો
ખોટા ને ખોટા લઈને ઉડ્યા આવે લ્યો.
નહીં લીધા ને તમે?
ના.
પછી
ના મનાવો, હાડો વિન્સન પાસે.
કાઠું પડશે પછી એમ.
શું કાઠું પડશે? અમે લીધા હોય તાર કાઠું પડે ને.
લીધા હશે તો કાઠું પડશે એમ.
સારું. પેલા મોમાં ભોણા મેં વારી વાત કરી હતી, રાત નહીં પહોંચી ગયા નહીં હેડ. મારે દાવ પડશે ફટાફટ.
જો ભણા, આપણે રિક્ષા ઘરે આવી ગઈ. 50,000 માં પદા જોડી મેચી લેતી, એના ભર દીધા, રિક્ષા ઘરે આવી ગઈ, બરાબર. હવે 50,000 પડ્યા છે એટલે
50,000 ના હોય, 55 હોય.
55 50 જેવું હોય. હા સર, ગેસ નહીં નખાયો?
તો લાવજો ફટાફટ. હા, લાવજો મારા જોડે પૈસા.
શું પૈસા ઘરમાં પડ્યા?
તો લાવો તાન.
એ તો પછી હાલ શું કરવા હતા? તાર મમ્મી કેટલા કઢાવવાના છે તો
એટલે મોમી ઠૂંઠમજી પડે પડે એને થોડા કલ્લા હોય. પણ તો છેટા હું આવો કોદાડો આવીશ જ નહીં તમારા અંગાત, તમારા અંગાત નહીં આવું છેટા.
આવું બોલે. શું હેલા ચો નહીં આવે?
મારે ચોરી કરવી જ નહીં હવે.
કેમ નહીં કરવી એટલે?
તો આમી મહેનત કરીને લાવો, મોમી નું કર લાવ.
તો ખાજો. આ એડા વેણવાના છે ને, આપણે એડા વેણવા. હડો હડો, ચોરી નહીં કરવી.
જો જો તમે મારે ખાવું જ નહીં, હું તો નોકરી દઉં.
હડો. ચો નોકરી લે, ચો ઠૂમઠામ જઈશ તું.
જતો રહું ગમે તે નોકરી.
આ દાડા ઉઠી નહીં જુ જોય.
મારે તો નોકરી દાવો. હું તો નહીં આવવાનો અંગાત હવે.
આ પેલો ભૂરિયો નહીં આવે
તો આ મોમી અહીંયા પડી પડી અહીંયા એ શું કરે છે? એ કશું કરે છે? પિયરમાં જઈને પડી છે અને એને કલમ બલમ બધું મહેનત આમી કરે છે
પિયરમાં પણ આપણે કડલા એના હતા ને આપણે વેચી માર્યા છે.
ને મારે દોરો કરાવવો છે.
પૂરો આવ્યો
પૂરા મોનતા નહીં, મોનતા નહીં તમે.
ના પૂરા તો નહીં.
ના કશું કહેતા નહીં.
આવો પૂરા ભાઈ, બેઠા બેઠા વાતો કરે હરા છે જો.
કરો મોમો ભણો કેરા છે એમ.
ઓએ આ સોયલો હારો છે.
હારું, શું કર્યું? પેલું કામ થઈ ગયું
હે
શું કોમ?
પેલા પૈસાનું?
શેના પૈસા?
એના પૈસા
કાળું પૈના
ક્યાં કાળુ ભાઈ?
હવે તો ઓળખશો ને તમે પૈસા લાવી રહ્યા એટલે તો.
ક્યાં પૈસા લાયા?
એટલે ફોન,
અમે જ્યાં જ નહીં. તમે એ તો કીધું નહીં, ભૂલી જ જાય તાને.
તો આ રિસ્કા એમને એમ લા પેલા પદા પાસે છોડાય તમે.
આ તો પૈસા આયા હતા અમારા.
એટલે આ તો પૈસા આયા તા, અમે એડા વેચ્યા હતા ને એના આ એડા ઉપર જો
એડા હવે સાહમાં તો વિકારા શું એડા થઈને થાય તમારે?
તે તો બીજે અમે વાયા છે એડા.
ચોહણ વાયા છે
નદીમ વાયેલા છે.
ઈ વાયા જેટલાય
તમારે કોઈ દાડો વાવ તમે પાડ્યા જ નહીં તમારા ખેતરમાં ટ્રેક્ટર.
એટલે ભોણા નદીમ નહીં વાયા?
ના મનું કોઈ નહીં. જો અમે નહીં લાયા પૈસા.
આ પૂર્યું નહીં મોને પાછું.
હા, શું બોલ, હા, શું બોલ.
હા, શું કહું?
ઉભરે ઉભરે, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હા, શું કહું? હા, મારા મોમાન ગળાની શોગન ભાઈ જૂઠું કહેતા.
તાર મોમાન ગળા નહીં છોકન.
શોગન કોઈ દાડો ખોટી ખાય?
હવે તમે તમારા ભોણા છોકન ખો.
ભોણા ઓમાં ભટી તમે ઉભા રહો પૂરા ભાઈ. તું તાર મમન મારવા બેઠો છે?
પણ મોમા એમણા બચવું છે ને આપણે પૈસા રાખવાનું તો સોગન જૂઠી ખાવી પડે.
ભણા તું મને જીવતો જ નહીં રહેવા દે ને. આ સોરી નહીં કરી.
એ માટે કોઈ ના થાય. હમ ખાધા એટલે થોડું કોઈ થતું. આપણે અમે જિંદગી જૂઠું બોલ્યા છે, આજ જૂઠું બોલ્યા અમે શું છે?
બોલો પૂરા ભાઈ.
શું સોના સોની વાતો કરો તમે?
કોઈ નહીં,
એ તો ખાવા કરવાનું છે એમ.
હા, શું બોલો છો અમને?
ખાવા કરવાનું ભણા રોટલા ઘડવાના છે કીધું.
તો હા, શું છે ને તાર શું નહીં મને?
અલે હા શું છે?
હા, શું બોલ.
નહીં લાય, નહીં લાય.
એટલે આ ભૂરાબાન લઈ જાજો મોમા, શેટા લઈ જાઓ.
તો તમે હમ ખો તમારા ભોણાના,
આ અમાર ભણા શોગન.
લે તો
તમારા ભોણા છોકરા એમ. આ રિસ્કાનો હવે હું પદાને વાત કરું.
આ જો પદા જોડી જો
જો કરતા હોય
સારું,
અમાર જોડે તોય શું ખાવા આયા તા તાર?
આયા ભૂરો બા.
આયા જો, જો આયા છે પાછા.
જો આ બધી મહેનત અમે કરી, પૈસા એમ થોડા મળતા હોય.
કશું હાલવું નહીં, શું પૂર્યું પડતું.
અમે કોઈ ના મળે.
ગટુ હેડે જેવું પાછું.
પાડા જેવા છે અહીં પડ્યા પડ્યા.
ઓવે.
કોઈ કોમ ધંધો કરો ને આવો ચોરી કરવા રાતે ખબર પડે કેવી કેવું કાઠું છે.
ખબર પડે કેવા બૈડા ભાગે ખબર પડશે.
એટલે આ પદો ભાઈ તો ભેળા થઈ ગયા, સારું કરી લો.
હા બરાબર.
હું શું કહેતો હતો, આ તમારા પાસે પેલા રિસ્કા પડી હતી.
કની મોમાન ભણાની
હા, કેટલામાં છોડાઈ ગયા?
50,000 નું.
50 મેલી હતી એમ કે વ્યાજ ગણી કોઈ
હોવે. વ્યાજ તો એ તો ગણી, તમે શું કોમ છે?
એવું છે? ના ના, જે હોતો નહીં. પૈસા ચોથ લાવી કોઈ ખબર નહીં.
ના પૈસા
એવું છે, જબરદસ્ત કરી છે હોય ને.
શું થયું?
હવે ચમથી આમ બરોબર થયું છે. હવે મારા વિરસનભાઈ પાસે જવું પડશે.
વાકે પણ શું
ભાડ્યા નતા
ભાઈ હમણાં ઘેર જ્યાં કે હું ઘેર પાસ આવું તરત કોમ છે એમ કહેતા.
ઘેર જાય એમ?
ઘેર આવવાનું કહેતા કે ઘેર તરત પાસ આવું.
એમ સારું, હેડો ઘરે જતા આવું. ક્યાં છે આ તો? લ્યો, એને કોઈ ધંધો જ લાગતો નહીં. વિરસનભાઈ, એ વિરસનભાઈ, ફોન આવે ઉપાડો.
હા,
હું કાઢ્યા વગેરે
એવું તમે તો ભૂલા ભૂલ્યા
હું થોડું કોમ પડ્યું હતું એટલે આવ્યો છું.
એવું હતું એમ?
ઓય
બરાબર. શું કોમ હતું કહો?
કોમ તો હવે લોસા થયા છે થોડાક.
તમારે તો રોજ લોસા જ હોય છે ને, અમે લોસા પાડી આવો એકલા.
હવે કાળુ ભાઈની પૈસાની ચોરી થઈ છે. એ કોઈ ગંજમાં જઈને આયા હતા ને.
નહીં તો પૈસા લેવા તો હું ગયો તો એ મારે અહીંયા જોડે પૈસા લેવાના હતા, મને એમ કહેતા કે પૈસા હોયથી કોક લઈ ગયું છે.
હા,
હું વળી કોઈ મન નહીં હાલવા એટલે એમ કરે છે એમ.
એ પાછા આયા હતા મારા ઘરે. મન કે તમે આયા હતા તમે જ લઈ જાઓ. મેં કીધું હાડો વિરસનભાઈ પાસે લઈ જઈએ, પાસે લઈ જઈને. મેં કીધું હટાણું લાવ્યું છે ના 500 રૂપિયા નતો લઈ ગયો.
હા બરોબર, લઈ ગયા તા નહીં તો
એ મને અર્પ્યા હતા.
તમે લીધા તા?
ના, મેં નહીં લીધા, પણ હવે અમે થોડીક મારી ભૂલ થઈ છે.
તે વળી શું ભૂલ કરી તમે?
ભૂલ હવે પેલા મોમો ભણો રહ્યા ને, એને મેં હારી વાત કરી હતી.
ઉવે ઉવે, શું વાત કરી હતી?
મેં કીધું મારા ભાગ આલજો,
હા
એક જગ્યાએ પૈસા બતાવો કીધું.
હા,
તે હીરા હેડ જ્યાં હતા કાળો ભાઈ ઘરે પૈસા લાયા છે ને, હવે માનતા નહીં હીરા.
એટલે જો તમે કાળુભાઈ ઘરે તમે નાસી ગયા હતા તે બતાવતા હતા
પણ મને એને પૈસા ઉછીના માજા ના આલ્યા એટલે મને રીસ અડી હતી.
એના પૈસા તો આલો હોય તો આલે, ના આલો ના આલે, તો આવું કરવાનું?
હવે પણ હું કાયમ એને પાસે કોમે જઉં તો હીરે એટલું ના રાશી છે.
એટલે તમે બદલો લીધો એમ ને?
હોય
હવે આ બદલામાં ચેવડી થઈને પડશે તમને ખબર પડે છે?
હવે જે થાય આ શું, પણ પેલાને આલ્યા ના એટલે એ પાસે નહીં રહેવા દેવા. હવે મારે એ કાળો ભાઈ પાછા આલાય દોરા.
હવે ઈયર પાસે તો રહે કે નહીં રે, પણ આ હવે તમે સાબિત થાવ કે તમે લેવાય તો તમારે કેટલા ભરવા પડશે તમને ખબર છે?
હવે અમે ચો લીધા છે, અમે ભરશે કો
લીધા નહીં પણ મૂળ શેડું તો તમે બતાવ્યું કે.
શેડું બતાવ્યું મેં, પણ હવે એટલું કરાવરાવો વળા વળા હાલો.
હા, તમે પણ આવા ને આવા ઊંધાયા ના કરતા હોય તો.
હવે ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ નહીં થાય.
મારું બધું આ તો કાઠું કોમ છે. મમો ભણો છો છે
એ ઘરે રહ્યા.
એના ઘેર છે
ઓય
તો હાડો તો ઈએ.
હાલો.
અને આવું ને આવું કોમ કરશો નહીં. કોક ના હાલે તો આવું ધંધો કરવાનો. હું ભણો લઈ ગયા છે એમ ને?
ઓય માનતા નહીં.
તો તમે એના વાત કરી હતી.
મેં એને વાત કરી, કાળો ભાઈ પૈસા લઈને હેડો ને હું એને મજૂરી લેવા ગયો તો ને તાર હીરા મને બસમાં ભેળા થઈ ગયા તો વળી કરી દીધી વાત.
હા હા, પણ તમારે બુડો કાળુ ભાઈ તમને પૈસા નતા આલ્યા તો અમારે મારા જેવાની વાત કરવાની હતી. તમને મેં નતા આલ્યા તો આવો હવાલો તમારે જો હાલવાનો આવે ઈયન.
તમે આલ્યા તા, હવે થઈ ગયું થઈ ગયું, શું કરો કહો?
તમારા કાયમનો ધંધા જ આવા છે. આનું આજ થાય તમારું તો.
હવે કોદાળો આવું કર્યું ને પહેલી વાર કર્યું, અમે હું તો હલવાઈ રહ્યો એવું થયું છે.
બરાબર.
જો આ રિસ્કા છોડાયેલા
તમે ચો પડી હતી રિક્ષા
પદા ભાઈ જોડે હતી.
એમ
ઓય
મોમા મોમા આ બાજુ રીલ બનાવો.
તો વળી ચાલ ને રાખે.
જો આના ધંધા જો,
એ રતી ના એ માથા ભારે મોમો છે મારો રે.
આ મોમો તો અમે માથા ભારે છે, આ ગામમાં કોઈ નમતી આલી જ નહીં.
આ જો
વાહ વાહ.
ખરા ખરા માથા ભારે હો ભાઈ, ગોમના માણસો ખરા માથા ભારે. થોડા દાડે સૂર્ય કરે માથા ભારે જ હોય ને પછતો.
આ વિરસનબા
આ પૂરો ભાઈ તમે હમણાં જ આવીને નહીં ગયા, પાછા કેમ આવ્યા તમે?
મારા ફેર આબુ પડ્યું એમ.
ચમ
તમે લાયા છે હોય એ આયા નહીં, તમે લવરાયા છે હોય.
બેહો બેહો બેહો.
બેહો વિરસનભાઈ, તમે બેહો તો
હવે અહીંયા નહીં બેહું, પેલો ખાટલો ઢાળો, અહીંયા તો છોકરા બેહે.
ત્યાં છોકરા ના બેહી હોય તો આપણે બેહવાનું હોય, બેહો.
બેહો.
હા એટલે તમે છોકરો જ છો, તમે અહીંયા બેહો તો વીઆઈપી જો પેલો ખાટલો ઢાળો એમ કર્યા વગર
અરે આ વીઆઈપી છે, કોઈ ભાગેવો ને બેહો જ ખરું આમ.
એટલે મોમા મોમા કોઈ હું છોકરું છું?
હેડો.
તું છોકરું નહીં, આપણે તું આપણે પેલો ખાટલો લાવ, ખાટલો લાવ, ખાટલો લાવ.
વાતો કરો અમારા ઓછા લ્યો. કેવો ધંધો આદર્યો છે મોમેન ભણે.
સારું હોય હોય આવરા હોય આવરા બધા હોય આવરા.
ચમ ભૂરાભાઈ તમે હોય પાછા ટાળ્યા?
તમે તમારા મોઢા જેવું કર્યું ને એટલે એમ મને ભાગ નહીં આવ્યો ને
શેનું મોટાજી,
એ મોમા
એટલે હવે તમારી વાત છે, વર રાખો તમે પૈસાનો.
શેનો ભાઈ?
હોય આવરા, મોમા હોય આવરા, બેહો હોય. મોમા હોય બેહો કે તમે ફસાવશો.
પણ આ ફસાણા બરાબર ના.
આ વિસંબાને બધા ચઈ લઈને આવ્યા રે.
એટલે શી કે ભાઈ આ પૂરી વિરસન જોડી ચો થતું પાછું?
હવે વાતો કર્યા વગર અમને ખબર છે કે તમે જે ગળા ગોટો કરો એ કરો જ છો.
હા બોલો બોલો,
અમે ધંધો જ તમારો આર્યો છે.
શેનો ગળા ગોટો? અમે તો કઈ ખબર જ નહીં વિરસનભાઈ. હા શું કન પણ આપણે કોઈ ખબર?
એટલે હજુ તમે કોઈ વાત કરી નહીં, તમે કોઈ ખબર નહીં એટલે ખબર છે તમારે હાસી વાત છે.
અમે તો બધી મહેનત કરીને ખસો.
અમે તો મહેનત કરે. આ જો વિરસનભાઈ,
કોદાળો વાંચો તમે કોમે જાતા ભાડ્યા મોમાં ભણા.
આ એડા હતા બરાબર વેણી રહ્યા, હવે કટાયો.
ના ના મારું બેટું તમારે ના ના તમારે એડા તો ગોડા પડ્યા છે. મહેનત તો જબર કરેલી, ખોદ મારેલો બેસણો આમાં પહેરી જાય એટલી તો શેર છે.
લીલા સમશે ને એટા
એડા લીલા છે.
આ તો ખાતર નરું નાખે છે પોણી ને પોણી.
હવે આ પૈસા લાઈન કર્યું છે તમે કહો હડો.
ક્યાં પૈસા
શેના પૈસા
આ કાળુબાન તો પૈસા તમે કેમ લીધા?
જે કાળો ભાઈ તો અમે જ્યાં જ નહીં. હમણાં કેટલા દાડો થયા ને ભણા આપણે જ્યાં કોઈ
એમ જે જ નહીં
યાદ નહીં એમ ને?
જ્યાં જ નહીં,
નક્કી નહીં જા.
નક્કી.
નક્કી નહીં ગયા.
તો આ રિક્ષા કે અડણી પડી હતી ચોથી છોડાઈ લાયા તમે?
આ તો અમે એડા વિશે ને નદીમ
હા
નદી વાળા એડા કઢાયા હતા ને આરે એડા એમ કરી આ રિક્ષા લાયા
એ વિશે એના પૈસા લાયા.
બરોબર ને બરોબર.
બધા ભાઈ 50,000 કરી.
એડા ભરાયા હતા એની લાયા એમ ને?
એડા ભરાય.
ઓયાના હું શું કહું વીરસનભાઈ, પોલીસ વાળા પાસે માર ખવડાવો.
હા, તો
એ ભુરાબા, એટલે કોઈ અમે ચોરી નહીં કરતા.
તમે તાર જ મોન છો, તમારા પર મને વિશ્વાસ આવતો જ નહીં.
ઉભા રહો, આમાં ચોરી કરતા પાડ્યા છે તમે એમ કહો પેલા હડો.
એમને
હવે અમે નહીં બાળ્યા
હા,
હારું મોમાં હીરા સો કેસ કરતા, આપણે ઈયન જોડે શું સબૂત છે?
અમને તમે પાડ્યા હોત તમે કઈ કરો કે હવે તમે કે ચોરી કરી છે.
એટલે સબૂત નહીં એમ કહો છો ને તમે?
તમે સોર નહીં એમ
ના,
ના, અમે નહીં
તો પેલા શોખી વેખવાની વાતો કરતા હું વાપરી ગયો તો ખબર છે?
ફસાયા પૂરીએ. હવે ભણા,
એ તો વેચતા નતા, હમું કરતા હતા.
મેં બધું વાપર્યું, તમે ચેવું હમું કરતા હતા એ.
એટલે કાટ સડ્યો તો કાટ ગચરતા હતા?
ના, એ ઓમ હમું કરતા હતા, કહતા હતા સપલો
એટલે ચમ તમારા બાનું હતું તમે ઘસતા હતા?
અમારે શેડવા લઈ જવાનું હતું ને એટલે.
એટલે અમારા એડા હવે કાઢવાના છે ને એટલે રોપ ચડાવવાની હતી.
એટલે આ કળ કરો, વાતો બનાવશો નહીં, વાતો બનાવશો નહીં. હવે બે કાચેડા થાહો નહીં, કળ કરી દો.
તો અમે તો નહીં લાયા ભાઈ.
તમે તો આખો વાહ બગાડ્યો છે.
તો હવે શું કરવાનું છે?
હવે હાસુ બોલી દો, અડો લાયા હોય તો.
નહીં લાયા મોમાં લાયા આપડે કોઈ?
તમે નહીં જ લાયા ને?
ના, અમે નહીં લાયા હો.
હજુ કઉ છું હાસુ બોલી દાદો,
એટલે પણ વીરસનભાઈ નહીં લાયા એટલે નહીં લાયા.
પછી આવતા નહીં, પછી કહેો કગરવા આવશો પાછા.
ના ના, નહીં લાયા.
નહીં લાયા અમે.
હારું હડો ભૂરા ભાઈ, તમારે આમ તમે નક્કી હોય ને તમે હોય કીધું તું ને?
ઓ નક્કી કીધું જ મેં.
હારું હડો, આપણે કરી દો કેસ.
શું કીધું તો?
ના ના, એ તો હવે કશું કીધું નથી.
ના ના, બેહો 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 બેહો.
એટલે શું કીધું તે?
શું કીધું તેમ કહો.
આ કાળુબાની પૈસા તમે લેવા જવાનું નતું કીધું મને હાલજો ભાગ એમ નહીં લાયા ને?
તમે કીધું તું પણ અમે નતા જ્યાં. ના,
હાર હોડો કેસ જ કરવો હવે.
હારું હેડો, હવે કરી દો કેસ.
કેસ ના, કેસ કરવા વાત નહીં, બેહો તો ખરા પણ.
બરો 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 ઉભા રહો, ઉભા રહો,
ના ના, હવે તમે લાયા જ નહીં તો અમારે બેહાડવું તો જરૂર છે.
ના તમે ચો લાયા છો?
આ મોમાં ચા મેલો, મોમાં ચા મેલો.
ઉભા રહો.
ચા નહીં પીવો.
તમે બેહો, હું તમને વાત, બેહો, હું તમને વાત.
વાત સાચી છે, તમે લાયા જ નહીં તો હવે અમારે પૈસા તો ગોતવા પડશે કે એમ?
અમે નહીં લાયા પણ તમે બેહો, હું વાત કહું. તમે બેહજો પેલા હાડું બેહો.
બેહો તો ખરા તમે ભૂરા.